આમ તો જો આ મારી માં સપલી આમ જ હાર લઈને બેઠી હાય દરવાજા હામું જોઈને. એ હવે હાર ઘડીક હેઠો મેક, આમ દુખશે હાથ પછી.
પણ મારી માં કોક આવે તો પહેરાઈ દઉં. આ મહણિયા બે ત્રણ આયા હાવ ઘોઘા જેવા, કાંઈ આવડતું નથી.
અમે થાકી રહ્યો વારે રહી રહીને તારા આમાં રોજ આયા જ વીયું આવવાનું.
તે મારી માં આવું જ પડે ને, મારી બેનપણીયું છો તો.
એ ટપુ દાદા, એ અમાર હવે આયા કેટલી ઘડીએ રહેવાનું છે, નકર અમે ઘીરે જાય કોઈ આવવાનું છે આજ.
એ ઘડી ક્યાં બેવા, મેં પડખે ગામમાં ઢોલ વગડાયો છે ને, હમણાં એકાદો આવશે.
આ ટપુ દાદા કેવા કેવાય, રોજ ગામો ગામ ઢોલ વગાડે, એક દી આ ગામ વગાડે, એક દી આ ગામ વગાડે. એ ભગવાન, આને તો કેદી હવે એવો મુરતિયો ભટકાશે કે આના સવાલનો જવાબ આપે.
એ મારી માં શું ફલકુડા વેરા કરો છો? અમારે તો પહેલેથી એવો રિવાજ આલે હે કે પ્રશ્ન પૂછે, હું પ્રશ્ન પૂછું ને મારા બાપુ પ્રશ્ન પૂછે, જો એનો જવાબ દે ને તો જ હું લગ્ન કરીશ, નકર હું તો લગ્ન કરવાની જ નથી.
એ આ બધી ચાંદી પડી મુઈ કે હવે સવાલને જવાબ કરવાની. આ બચારા બે ત્રણ દીથી કૂતરા બનીને આયા રહ્યા છે. મુઈ હવે કાંઈક ઈમણામ બચારામાં દિયા કર કાંઈ.
ઓહો હો, લે એ મારી માયું, મેં તો ખાલી હજે બે જ કૂતરા બનાવ્યા છે, મારા ફઈએ તો 18 કૂતરા બનાવ્યા હતા, ખબર હે? લે મારી ફઈને 19મો કૂતરાએ જવાબ દીધો તો લ્યો.
એ મુયું એવું ન કરાય, પાપ લાગશે. અને 18 કૂતરા, હાય હાય, 18 કૂતરા બન્યા તેરે તાર ફઈને મુરત્યો ગમ્યો.
હા,
એ તો આના ગઢા થઈ ગયા છે.
એ 40-45 વરા થઈ ગયા આયા નાયા.
તો તું અડધી ગઢી થઈ જ જવાની લે.
એ તમ તાર મને કાંઈ વાંધો નથી, મારા પ્રશ્નનો જવાબ દે ને તો જ હું લગ્ન કરીશ, નકર આખી જિંદગી વાંઢી રહીશ, વાંઢી.
એ હે સપલી, તને એવું લાગે છે કે તને એવો મુરત્યો ભટકાશે કોઈ?
લગભગ લાગે છે આજ ને કાલ રેઢો એવો આવશે, નકર આયા ને પડી રહીશ. માર નામનું જો ગીત ગાય ને તો જ હું લગ્ન કરીશ, નકર હું લગ્ન કરવાની જ નથી.
હારું તો આખી જિંદગી વાટ જો, અમારે શું, અમે બેઠી હોય.
મફતનું ખાયા રાખશું.
No, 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 no.
ત્યાં કાગળિયા હરખા બોલ, આ વાંકો નથી વળતો. હે તમને ખાઈ ખાઈને પાડા જેવો છો છે.
બા પણ શું મને ઘડીક થઈને તમે કામે ને કામે ટોક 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 કરતા હોવ હો. શું
તે કામ ન થયું તો શું કરું તને?
પણ હવે સાહેબ મને પરણાઈ દેવાય, કેટલીક દાણ માર તમને કેવું.
આ ખાઈ ખાઈને પાડા જેવો છો છો, આ ગમાડવો જોઈએ ને કોક.
શું ગમાડે વહેલું સામું જોયું નહીં, હવે શેલી વરાનો છો હું.
પણ પેટ જેવો થાતો તા કોક ગમાડવું જોઈએ ને. કેટલા માગા આયા, ખાઈ ખાઈને ફાંદો વધારતો તા, કોઈ એટલે કોઈ તને ગમાડતું જ નથી.
હવે બા કાંઈ કામ જ માર નથી કરવું. બા તમારું મારે કાંઈ સાંભળવું જ નથી. અહીંયા પડખેન ગામમાં સ્વયંવર રાખ્યો છે ને, અહીંયા વહી જવું એટલે વહુ વારો તો હું કાંઈક થાવ.
અહીંયા તારા બાપ તને કૂતરા ગોળે બાંધી રાખજે, આખો મલક દઈને પાછો આવ્યો.
દાંત શું કાઢો હો બા? આખો મલક પાછો આવે પણ આ Shagno ન આવે. તમે જોવો હમણે બાયડી લઈને આવું હું કે નહીં, નોંઘલાની આ શેરવાની લઈને પહેરીને જવું અહીંયા.
એ તો ધા મારો રોયા, તને જો ત્રણ દિવસ સુધી કૂતરા કોઈ બાંધી રાખે કે નહીં જોઈ, મારું માને જ નહીં. દા તને ખબર પડે, મારો રોયો ન માને મારું.
મારી દીકરી માર બાને ખબર હતી તોય ન કીધું. લે માર બાય રાજી તો નહીં જ ને, મારું સારું છે, પણ ગમે ઈ થઈ જાય લગન તો કરીને જ આવવું છે. જાવ ગાયો ગાઉં તો.
નાણી ભૈયા હરખી.
એ હવે મને છોડો, બે દી થી હવે છોડો.
એ હજી તારો એક દી બાકી છે.
એ મારે તો ત્રણ ત્રણ દી થઈ ગયા, એ હવે મને ક્યારે છોડવાનો છે?
એ તને હજી બીજો મુર્ગો આવે ને તઈ છોડવાનો છે.
એ શું મહાણિયો ખર ખર કરો છો? એ તમે વ્યા જશો, મારો ડોહો રહ્યો ને ભમરાળો, આ કૂતરીને તમે વ્યા જશો તો બાંધી દેશે.
એ આ કેદી મહણિયો મુર્ગો આવે અને હું કેદી અહીંથી છૂટું. એ આની કરતા હું આ ડોહાન છોડીને ભણવા જ ન આવ્યો હોત ને તો સારું હતું.
ઢોલ વગડાયો તો ઈ આ ઘર છે ને.
No, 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 no.
એ મારી માય ઊભી બેઠી છું, શું કાંઈ કા ઊભી થાવ, તમારો બાપ મુર્ગો આયો, ધોળો કાંઈ ગા. એ બાપા, એ બાપા, હું પ્રશ્ન પૂછું ને?
એ પૂછ પૂછ, બે વાર પૂછું તને, પૂછ.
આવો ઈમય ન પૂછ્યું અને લગ્ન કરવા ઈમય નહીં, અને કે સવાલ પૂછ પૂછ.
એ મારા રોયા મહણિયા આવીને તરત શું લગન લગન કરવા મીણ્યો છો? એ હું કાંઈ એમને એમ લગન ન કરતી, પેલા મારા અને મારા બાપુના પ્રશ્નનો જવાબ દેવો પડે. આ બે મહણિયા વરાજા કાંઈ એમને એમ ન બેના કુજરા, પેલા આ જવાબ દઈ દે ને તો જ હું લગન કરું, એમને એમ લગન ન કરું. લે.
<laughs> હવે ઈમાં શું પૂછ પૂછ ગાંડી, જવાબ પૂછ. આ Shagno કાંઈ જેવો તેવો નથી, આ Shagno તો વટનો કટકો હે, આ સગનાને બધુંય આવડે. તું તારે પૂછ સવાલ.
ઓહો હો, આમ તો જો પાવર કેટલો છે, મને તો લાગે છે બે કૂતરા છે ને ત્રીજોય બનવા આવ્યો છે. <laughs> તો મારો પ્રશ્ન ઈ છે કે મારા નામનું પેલા ગીત ગાવ ને મારું નામ છે સંપા, અને ગીત ગાય અને મને લઈ જાવ.
લ્યો ઈમાં શું?
એ એ એ એ બન્યો કૂતરો. એ હારું કર્યું મહણિયા તું આવ્યો એટલે હું તો છૂટું. એ બે બે ઝટ ગયો ગાય.
બસ એવડું છે એમ ને. લે તો ગાઈ નાખું તારા નામનું ગીત. એમાં હું ઓ તુજને મળવાને મારું દલડું તરસે રે, એક ઝલક તારી જોઈ ઝલક તારી મનડું હરખે રે, સંપા તારા વિના મને ગમતું નથી, ઓ સંપા તારા વિના મને ગમતું નથી.
હાય હાય, કા મારી માયું તમે કે કીધું ને કે તને તો એવો ભટકાવાનો જ નથી, કા ભટકાણો ને ભટકાણો ને અસલ મારા ફઈ ગયો. હવે તો ગાયન ગાર પહેરાઈ દઉં.
એ રે છોડી રે, ઊભી રે, મારો સવાલ પૂછવા દે. એ સાંભળો સાંભળો, જે દેવી લઈ જવાનું, મારી છોડીને કંડાળવાનું નહીં.
લ્યો, ઈ જ સવાલ હે તમારે?
હા.
હવે ઈમાં શું? એ તમ તારે તમારે જે દેવું હોય દઈ દો, દઈ દો, મને કાંઈ વાંધો નથી. અને તમે કહેતા હોય તો તમારી ડોશી દેતા હોય તો એને લઈ દઉં, એને હું તો હાંસવી લઈશ.
એ એ કાંઈ મારે વાંધું નથી થવાનું. ડોશી દાદા રોટલા કોણ કરી દેશે મને?
ઈ હાસુ તમારું. એ હારા, હવે દઈ દો, દઈ દો જે દેવાનું હોય ઈ.
એ તમે આ કૂતરી લેતા જાવ, હાલો.
અરે બાપ રે, એ હારા, એ આ કૂતરીને મારે બાયડી ઘોડે હાસવાની કે શું?
એ ભગવાન,
અરે ના, એને તમારે હાસવવાની આ કૂતરીને.
તો તો વાંધો નહીં, નકર ગામના વાતો કરશે કે સગનો બે બાયડી લાયો, એક કૂતરી હોતી.
બટા સાની રહી જા.
એ બાપા, હું જાઉં, આશીર્વાદ દ્યો.
એ જાઓ તો બટા જાઓ, સરખીથી રહી જાઓ હો.
એ સપલી, એ સપલી, સપલી, એ ઊભી રે. એ મારી માં સાની મર, હવે તો તને મન ગમતો વર મળી ગયો કા? હવે શું મોટા આવડા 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 પડે કાંઈ એકા હોય જા એટલે મેં છૂટી.
તારી એવાય તો હશે આ નહીં.
એ ટપુ દાદા, હવે એની અમાર ઘરે જ આવી છે હો.
એ હો, જાઓ બટા તમારે ઘરે.
હા, એટલે હવે તો તમારી સપલી હારે હોય છે.
હા.
એ મારી માં હાલ ગાય ગા, આપણે તો છૂટી થયું.
હાય, હવે મને નિરાત કાંઈક થઈ. એ ભગવાન.
એ ડોશી, ઓલો કૂતરીનો પટોરો ને એ લેતી આય, એને ત્રણ દી રાખવાનો છે આજે.
એ ડોહા, એ ઈ પટો તો મેં કૂતરી હારે દઈ દીધો.
પણ આમ જો, આમ મરી હાકર હોય ઈ લેતી આય ને.
એ હા, જાઉં છું. તે તો મારું લોહી પીધું.
No, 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 no. <laughs>